મારી બહુચર તારું સપનું પૂરું કરશે, કરશે.
એટલે આજ તો કાળી ચૌદસથી સુભાન ફોન કરવો પડશે. અને પણ એ શું ગયા છે? ફોન લગાવું તો ખબર પડે. આ પણ કોણ કોણ પેલા મારા તો જોઈ લઉં, દોર બોર લેવો પડશે ને, પછી મંગાવીએ. એ માં ઢૂંઢોવાળી, એક એવો એક વે દોર બનાય માં. એ માં, વધાવો થયો. એક વેન કર માં. સમા હા, તો મેં સુભાન ફોન કરું, દોર તો થઈ ગયો. એ મારી. હલો.
બોલો કપૂરજી.
હા સુભા, કેટલા હો?
આ બજારમાં તો, બોલો ને.
બજારમાં? હા, તો લે, પણ આજે કાળી ચૌદસ, પેલો આપણે સામાન લાવવાનું બધું, પૂજા પણ એવું.
અરે ઓ વાહ વાહ, અત્યારે લેતા આવું હેડો.
હા, તો લેતા હો તો એ બધું ભૂલતા નહીં, એનો હો, સામાન પૂરતો લાવજો.
હા, પૂરતો સામાન લાવો હેડો.
હા, પેલું બાકીનું તો આપણે ઘેર બનાવીશું બધું.
એ હા, વાંધો નહીં.
હા, એટલે પૂજા ખાલી લેતા હોય એટલે આપણે રાતે જવું પડે એમ પછી આજ બેહવા.
હા હો, લેતા આવું, વાંધો નહીં હેડો.
હા, તો પછી લેતા આવજો હો.
એ હા.
એ હા, હેડો. લે હેડો, આવું કામ તો આપણે પત્યું. હવે તૈયારીઓ કરવી પડશે ને પાછી બધી. તો વડો બનાવવો પડશે, પૂરી બનાવવી પડશે.
આ ગફુલ બુવાજીનો ફોન આવ્યો, સામાન લાવી દીધો. હવે જઈએ ઘેર, પછી આજ તો કાળી ચૌદશ જવું તો પડશે જ રાતી. આ ગીત બીત વાગતો નહીં આજ તો. હા, માતાજીનો આજ કાળી ચૌદશ પણ. લ્યો, સામાન આવી દો પેલા ગફુલજી. ગફુલ બુવાજી, ઓલ્યા બુવાજી લાવ્યા હેડો આપણો સામાન બધો જોઈ લે, બધો સામાન બધું રેડી જ છે.
આવો શુભા. હા હા હા
અને હું કહેતો, બધી તૈયારીઓ કરી કે નહીં કરી?
હા, ખાઈ ગયું.
અને અલ્યા ખાવાનો ફોન કર્યો કે નહીં કર્યો?
અહીંયા ફોન કરજો ના ખાવા.
ફોન કરવો પડશે.
હા.
સારું કરીએ હેડો.
આ ઢૂંઢવાળી મારી માં, એક દોર બનાવી માં, એક આવું વેન બનાવ. દોર આવતું નહીં.
ગફુરજી, તૈયારી થઈ ગઈ બધી?
આવો સુભાષ, તૈયાર તો કરી નાખી.
કેટલી વાર જવાની કે હેડો તાન.
બસ અમે તૈયાર જ છીએ, પણ દોર આવતો નહીં.
જો ડોર ચમ નહીં આવતો?
દોર આવતો નહીં. મારી માં કે દોર હાલ.
નહીં આવતું.
ચમ નહીં આવતો આજે કાળી ચૌદસ છે, દેવનો દાડો હ.
શું ખબર, આજનો દારો હન દોન ના આવે તો પછી યાર.
દોર ચમ ના આવે મારું એમ કેવું હ.
એ વાત સાચી.
લ્યો દોર આવી જશે, લ્યો હડો.
આજનો એ માં ઢૂંઢવાળી મારી માં.
પછી કહું તમારી ભૂલ શું હોય.
હા, એવું મારી ભૂલ હોય તો માં કે જે માં મારી એ ભૂલ તો થાય, કહેવાનું તારે હ.
હા તો
થઈ ગયું માં.
થઈ ગયો ને? ના જવાનું હોય તો તમે જો ચા પાણી કરે બધું. આજે માતા રજા તમને ના આવે.
હા, એ વાત સાચી કે માં એ તો ભૂલ ચૂક તો થઈ, પણ આમ માફ તારા કરવાનું એવું એક સતનું વેન બનાવી દે હેડ તારે.
લઈને થઈ જશે.
થઈ ગયું.
થઈ ગયો ને?
હા,
લેવા તને તૈયારીઓ કરે હાલો.
જરા તાર માનું નામ લઈને હવે બોલો.
અને હું કહું તો જાગરીઓની હાયો છો
જાગર આવી ગયો છે ને, એ બધા બહાર જ બેઠે.
બોલાવતો હે તાન એવું છે?
હો હો, જરા આપણને કઈ તેવા તૈયાર થાય ને.
હાલ લેવડો તાન. હા
જો આવું લઈ યાર.
મારે લેવું પડશે.
અરે ત્યાં તો લઈ જાઓ.
અરે આવું યાર મને તો પકડાવો. હા
લ્યો તો પણ ઢેર પકડતા કોણ પકડશે?
એવું ના કે પણ ધ્યાન પકડે.
એ તો પણ ધ્યાન જ પકડવું પડે ને.
હારું હેડો.
હે માં ઢૂંઢોવાળી મારી માં, જય મારી ઢૂંઢોવાળી. જે આપણે કુંડું બને કુંડામાં જ બેહવાનું, કોઈના ગાપાઈ થવાનું નહીં.
ના.
શું કીધું?
હા.
હા, એમાં કુંડામાંથી બહાર નીકળવાનું નહીં, ગમે તે થાય તો હો.
ગમે તે જ ના થાય, ગમે તે ઇસ્કારા થાય, ગમે તે જ થાય, બરાબર?
હા, કુંડામાંથી કોઈને બહાર નહીં આવવાનું.
આવો આવો મારી એ ડુંડો વાળી માતા
આવો ના. આઈ આઈ ઢૂંઢવાળી માતા આવી લે.
આઈ આઈ ખમા છે. મહાવજે મા મારી કાળી ચૌદસ નું દેરાવજે. આઈ આઈ એ મારી ડુંડો વાળી માતા આઈ ભાઈ.
ઢૂંઢવાળી માતા આવી લે.
મા મારી ડુંડો વાળી માતા જોજે 500 લેવા આયા છી પણ અમારો ઢૂંઢો નેકરી ના જોય.
અરે નહીં નીકળો તો આ ઢૂંઢો લે જાગરિયા,
એ મારી
લા તું ચિંતા ના કરે.
બુઆજી
અલા ભાઈ, કોઈને બીવાનું નહીં હો.
પણ કોક આવ્યું 500 લેવા પણ ઢૂંઢ ના ને જોય.
એ તો આવે, બોલતા બોલતા ને ખાલી ઊભા જ રહો એમને.
બુઆ
હા.
કોઈ આવશે જ નહીં ને?
ના ના, બીવાનું નહીં, કશું ના આવે.
બીક લાગે હોય.
બોલો આટલો.
હા, કોક આવ્યું લાગે.
આયું લાગે છે.
આયો.
એટલે આ ભાઈ બીતા નહીં હો છોકરો,
બીક લાગે હો ગફુરકા.
તો લાગે હ.
બીવાનું નહીં. એ તો કુંડું મારું, કુંડામાં બેસજો હો.
રોવો.
એ તો રોવા
આયું મારી તો
બીક લાગે હો.
બંધ જાતી.
બુઆજી જોજો હો, ઘેર
કોણ
અરે
નેનો નેનો છોકરો ઈ પાહો.
અરે તમને કશું નહીં થાય.
આ તો કમાવા આયા હોય ને ઘુમાવાનું ના થાય પાહું, જોજો
કોણ છો લેવા આયા?
એ માં,
બુવાજી ઉતાવળ રાખો હેડો.
કોક આવ્યું લાગે ખખડ.
આયું લાગે હ.
અરે ગભરાશો નહીં.
બીક લાગે હો.
બીક લાગે તો મારે તો જોર ફાટે હ.
દોરો દોરો કુંડું ઝડપી કઈ છે ને ના આવે.
ભૂત ભૂત નહીં આવે ને?
જોજો સૌ બા હો.
તે મને તો બુવાજી કીધું ઉતાવળ રાખો યાર.
હલવાનું ના થાય.
હમ.
આયા હે ખરા, આવતા આવી ગયા હે.
તમને બીક લાગે તો મને ઠીક લાગે,
જો કુંડામાંથી ખાવાનું
હવે બીક તો લાગે.
નહીં.
નહીં, બરોબર?
હમ.
અને કુંડામાં જ આવી ગયું તો
જો કે હું ના કહું તો હરી ખાવાનું નહીં.
તો જવાનું
એ તો ભૂત કે કુંડા મેં આવે એને તો હું
તમે યાર બીવડાવશો ને બધા.
બધા હું તો પીવડાવું યાર.
તાન
આ તો અમાર બુઓ તો નક્કોમો હ.
જે હલવાવાની વાતો ના કરશો હો,
તાત્કાલિક મેલીને જતો રહે, ખબર તમને ખબર ના તો કહી દો વાત તો.
હલવાવાની વાતો ના કરશો તમે.
હલવાની વાત એટલે આ તો પેલો ના હશે બધાના પેલો તો પગતો છે ને તો.
એટલે ભાઈ છોકરો ના બીવરાવશે યાર. એ માં મારી ગુંડાવાળી,
પક્ષી ના મારતા મને મને ખાલી હંગાત લેતા દેજો પેલા.
આ આપણે ચોકી મારી ને એટલે કમ્પ્લીટ.
હમ.
તો અમને
આ તમારા કુંડાની.
હા, મારી ચોકી ના વાગી જાય.
કાન વળીશું.
એટલે નહીં વાગે આખો કો.
આ અગરબત્તી જ નહીં ઉભું રહેતું તો પછી અમે ચોથી ઉભા રહેવાના એમ કેવું.
એટલે ભાઈ ઠરતું નહીં.
જોઈને તમે આ અગરબત્તી નહીં બધા ભૂત ચમડું ઉભું રહેશે હવે નહીં.
ઠીક હ બે આયું
મને એવું જ દેખાય તો
કાઠું કામકાજ તો હા આવી ગયું, ઠેઠ ઠેઠ આવી ગયું લાગે.
કાઠું લાગે હ જોરદાર.
હા, જો અહીં અગરબત્તી જ નહીં ઊભી રહેતી.
ઠેઠ આવ્યું.
બધું ઠીક જ છે.
રોપીએ આલી.
કરો ધૂપ કરો, ધૂપ કરો.
આયું.
અરે તો આવે.
કાઠું કોમ હ.
અરે કશું બીવાનું નહીં.
બીક લાગે.
આયા પછી હું
અરે આયા પછી તો કોઈ ના થાય,
કોઈ ના થાય.
પેલી વખત જ આયા હું.
ગભરાવાનું નહીં.
મને તો આવો અનુભવ હજ નહીં.
ભુવાજી અવાજ બહુ નજીક આવે એમ.
આનો કર્યો
હા.
કર્યો ને તો
બહાર મેલો ને યાર.
દારૂ કરી દેવો.
દારૂ કરીએ.
તો બધું ના નાખી દો. હા, મને આલજો.
ઓહો, ભૂત ને ખાલી ધૂપ જ જુઓ.
તાન
અરે આ તો ખાલી ભાઈ આ ધૂપ જ કરવાનું હોય, ખાવાનું તો આપણે જ હોય ને.
પેડા લાવે.
હા હા,
ઓહો, માવો.
ઓરિજિનલ.
એ માપનું લઈને આય.
બુઆજી,
ભૂત ના તો હું શું જોવા તાનો વધારે થોડો હાલવાનો હોય.
આયું.
મનુબા હેડી શું કામ?
મારવી પડશે.
અમને બાઈન જશું ના આવી જશે તો.
મારી તો બહુ વેકાય હ.
એટલે આ ભાઈ વેકાવાની શું તમારે? એટલે આ બાકીનું બધું
બાકીનું બધું આ બાજુ આલી દ્યો.
આ કોરા આલે જા પૂછતે.
હવે પાછો અમને પાછા આવશે નહીં. અમને તમે ખાઈ જાઓ તો શું ખાશી એવો?
એમાં તો ખાલી ધૂપ જ જોઈએ યાર.
ઈ તો આ ધૂપ ના કરે.
કોણ બેઠું હલે આઈકન?
એ દારૂડિયા આયા લે.
હા?
ક્યાંથી આવેલા તમે?
ભૂત પેલા તો બુઆજી આવાય.
અલ્યા
આગળ દે જોડા
એ આગળ આગળ હેડતા તો જાડો તો
નેકરો.
આગળ નહીં જાય.
અહીં ના ઉભા છે એટલે જાઓ આગળ જાડો,
જો આગળ જો યાર.
જાઓ આગળ આગળ નીકળો હેડો.
કટ કર. કયો સોરો પીધે મોતો હારો હારો કર
એટલે પહેલી વાર પીધો છે.
રૂપિયા લીધે ભાઈવાના. કતી વધી હ. યો હલે, હું ખાવું તારે? હા, ખાવાનું કશું જ નહીં. પીવું હોય તો કે થોડું પર્યો ગુંટો તો પેલા બેઠા ઈ જા, અહીં કશું ખાવાનું નહીં.
હ, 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 હ. આઈ.
આઈ.
કનુભા કોક આવી લે.
એટલે બેસ, એટલે બેસ, એટલે બેસ.
5G ભૂત હતો. લાઈટ વાળો ભૂત છે એ.
નેચે બેસ જા, નેચે બેસ જા.
લાઈટ થાય ભૂતમાં તો એ.
એ નેચે બેસ, નેચે બેસ.
બુઆજી, કોક કરો બુઆજી.
એટલે નેચે બેસ, નેચે બેસ. એટલે બેસ, ખાવાનું મળશે, બેસ. બેસ નેચે.
આ શું હ?
બેસ જા એટલે.
અરે અરે અરે, ઉભા રહો લે.
લે ભાઈ, ચો ના લે.
અરે ઉભા રહો. બુઆજી, હા તો બધા આપણે નહીં ગયા, શું કરીશું આપણે?
હા, માં જતા રહ્યા આ લોકો તમે. આમાં આપણે ફસો ને.
હલવાયા મને તો પૂરે પૂરા.
એક કામ કરો, તમે ખાવાનું આલી દો.
હું તો ખાવાનું ના આલું.
અરે હાલો ને.
ના, હું તો ના આલું.
એટલે આ સુરભા, તમે તો યાર અંગાત આયા હો, કશું કરતા નહીં યાર.
મને લાગે બીક જો. અરે હું બેઠો, તમે તમે ચિંતા ના કરશો, ચિંતા ના કરો તમે તમારે.
એટલે શું બેઠા તમે યાર?
હું
હા હા હા, રખવાના કરે ખાવાના. એટલે સુરભા, હજુ ખાવું હોય ને? એટલે સુરભા, લાવો થોડું બીજું. એટલે સુરભા તો જતા રહ્યા. હાર એક મિનિટ બોલો, આલુ હો, બૂમ ના પાડશો. અલ્યા, ખાવાનું તો પતી ગયું, આ લોકો તો જતા રહ્યા, મારે ના હોવું પડશે. અરે બાપ.